ભાઈઓ, ફરી વખત ચૈતર વસાવા ગયા છે જેલની અંદર અને ફાઇનલી મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ફરી વખત ચૈતરભાઈ વસાવા ગઈકાલે ગુજરાત હાઈકોર્ટની અંદર આપણને બધા લોકોને જોવા મળવાના છે. ગઈકાલે ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટની અંદર છે, ત્યારે ફરી વખત ચૈતર વસાવા ગયા છે જેલની બહાર. તેની આખી ફેમિલી મિત્રો ઇમોશનલ થઈ છે. ચૈતર વસાવાની બંને પત્નીઓ પણ ખૂબ જ રડી છે અને ચૈતર વસાવાના દીકરા દીકરીઓ પણ મિત્રો એટલે ક્યાંક ને ક્યાંક એવું કહ્યું છે કે બપ્પા ફરી વખત તમે જેલમાં ન જાઓ, પરંતુ શું ભાઈઓ ફરી વખત જેલનો તેડો આવ્યો છે તો મિત્રો ફરી વખત ચૈતર વસાવાનો જેલની અંદર જવું જ પડશે. હવે શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો બિલકુલ તમારા સમક્ષ લાવી શકો, ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો મિસ ન કરી શકો. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ભાઈઓ ગઈકાલે ચૈતરભાઈ વસાવા ગુજરાત હાઈકોર્ટની અંદર મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક રજૂઆત થવાના છે, એટલે કાલે 11 તારીખે ચૈતર વસાવા જામીન માટે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટની અંદર જવાના છે. તો મિત્રો વાત કીધું 2 થી 3 દિવસ ચૈતર વસાવા જેલની બહાર રહ્યા અને તેમની ફેમિલી સાથે પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક રહ્યા અને ક્યાંક ને ક્યાંક વિધાનસભાના સત્રની અંદર જે ચોમાસાનું સત્ર હતું તેની અંદર હાજરી પણ આપી, ઘણા બધા પ્રશ્ન પણ પૂછ્યા. તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા ફરી વખત જેલની અંદર ગયા છે, ત્યારે શું ગઈકાલે ચૈતર વસાવાના જામીન મળશે? 11 તારીખના રોજ ચૈતર વસાવા જામીન અરજીની સુનાવણીના દિવસે શું ચૈતર વસાવા જેલની બહાર આવશે? તો ક્યાંક ને ક્યાંક બધા લોકો રાહ જોઈને બેસશો. આપણે ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો બિલકુલ તમારા સમક્ષ લાવી શકો. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરી શકો. ગઈકાલે ભાઈ આટલી પણ સમાચાર આવશે, આટલી પણ ખબર આવશે, એ પણ તમારા સમક્ષ હું લાવવાનો છું. તો સબસ્ક્રાઇબ અત્યારે જ કરી નાખો, વિડીયોને શેર કરી દેજો. હવે તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને ઘણી વાર તારીખો પર તારીખ આપવામાં આવી છે, 2 થી 3 થી 4 થી 5 વાર તારીખ પર તારીખ આપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને જામીન નથી આપવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને મિત્રો વાત કીધું જે રીતે તેમને ભાઈ નિર્દોષ સાબિત કરવામાં નથી આવ્યા અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવા જે મિત્રો તેના ઉપર એમ કીધું ક્યાંક ને ક્યાંક જે રીતે એફઆઈઆર નાખવામાં આવી હતી, જે મિત્રો સંજય નામના વ્યક્તિએ જે મિત્રો વાત કીધો તેના પર જે પણ ફરિયાદ કરી છે. હવે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીનો દિવસ ગઈકાલનો એટલે કે મિત્રો તારીખ 11ના છે. સબસ્ક્રાઇબ પણ કરી દેજો, પલ પલ અપડેટ તમારા સમક્ષ લાવવાનો છું.